Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ ફક્ત પાંચ મિનિટમાં બની અને તૈયાર થઈ જાય તેવી ઇન્સ્ટન્ટ મમરાની ચાઇનીઝ ભેળ. હા, તમે એકદમ સાચું સાંભળ્યું છે. આજે આપણે મમરામાંથી જ ચાઇનીઝ ભેળ બનાવીશું અને આ ભેળ ખાવામાં એટલી ટેસ્ટી લાગે છે કે તમે એક વખત બનાવશો પછી વારંવાર બનાવતા થઈ જશો. તો આ વિડીયો જોઈ અને તમે ઘરે આજે જ ટ્રાય કરજો, ઘરમાં બધાને બહુ જ ભાવશે. તો આવી નવી નવી રેસીપીઓ સૌથી પહેલાં જોવા માટે આ વિડીયોની નીચે એક રેડ બટન આપેલું છે, તેના ઉપર ક્લિક કરી ચેનલને subscribe કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો, જે કરવું બિલકુલ ફ્રીમાં છે. તો મમરામાંથી બનતી ચાઇનીઝ ભેળ બનાવવા માટે મેં અહીંયા એક બાઉલ જેટલા મમરા લીધેલા છે. તો આ રીતે મોટી સાઇઝની એક ગળણી લઈ અને મમરાને પહેલાં તો એડ કરીએ અને ત્યારબાદ આપણે ઉપરથી આ રીતે પાણી એડ કરી અને મમરાને સરસ રીતે વોશ કરી લઈએ અને ત્યારબાદ મમરાને એકદમ સરસ રીતે આપણે પલળવા દેવાના છે. તો હવે મમરા પલળી ગયા છે, તો આપણે ચાઇનીઝ ભેળ બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે આ રીતે એક પેનમાં આપણે બેથી ત્રણ મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકીશું. તેલ સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં કટ કરેલી ડુંગળી એડ કરીશું. તેને આપણે સરસ રીતે સોતે કરવાની છે. ત્યારબાદ તેની સાથે જ આપણે સેમ એ જ સાઇઝની કટ કરેલી કોબીજ, કેપ્સિકમ અને ટામેટાં એડ કરીશું. જો તમારે આ સમયે આદુ મરચાંની અથવા તો લસણની પણ પેસ્ટ એડ કરવી હોય તો એ પણ કરી શકો છો. હવે આપણે તેને ગેસની મીડિયમ ફ્લેમ પર એકદમ સરસ રીતે કૂક કરવાના છે. વેજીટેબલ્સ કૂક થઈ જાય ત્યારબાદ જે થોડી કોબીજ આપણે બચાવીને રાખી હતી તે પણ એડ કરી દઈશું. આ રીતે લાસ્ટમાં કોબીજ એડ કરશો તો તેનો ક્રન્ચી ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે ચાઇનીઝ ભેળમાં.
તો હવે આપણે તેમાં મસાલાઓ એડ કરીએ. તેના માટે એડ કરીશું અડધી ચમચી જેટલું નમક અને અડધી ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. તેને એક વખત સરસ રીતે મિક્સ કરી દઈએ. ત્યારબાદ હવે જે રેડીમેડ મેગીનો મસાલો મળતો હોય છે તે એક ચમચી જેટલો આપણે મેગીનો મસાલો એડ કરીશું અને તેને પણ સરસ રીતે મિક્સ કરી દઈએ. જો તમારી પાસે આ મસાલો ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. ત્યારબાદ હવે તેમાં એક ચમચી જેટલો આપણે સોયા સોસ એડ કરીશું, એક ચમચી જેટલો ચીલી સોસ અને બે ચમચી જેટલો આપણે ટમેટો સોસ એડ કરીશું. બધા જ મસાલા અને સોસીસનું માપ તમને જેટલું પણ પસંદ હોય એ પ્રમાણે એડજસ્ટ કરી શકો છો. હવે આપણે તેને સરસ રીતે મિક્સ કરી દઈએ.
બધું સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તૈયાર કરેલા જે પલાળેલા મમરા છે તે એડ કરીશું અને તેને પણ સરસ રીતે મિક્સ કરી દઈએ. મમરા સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ હવે આપણે તેમાં શેકેલા નૂડલ્સ એડ કરીશું. તમે અહીંયા લેફ્ટ સાઈડ ઉપર જોઈ શકો છો, નૂડલ્સને આ રીતે ઓછા તેલમાં એકદમ સરસ રીતે શેકી અને તૈયાર કરી લીધા છે. જો તમારે તેને ફ્રાય કરીને એડ કરવા હોય તો એ પણ કરી શકો છો. અને મેં અહીંયા નૂડલ્સનો ઉપયોગ કર્યો છે. જો તમારે મેગી એડ કરવી હોય તો એ રીતે મેગી પણ એડ કરી શકો છો. તેનો ક્રન્ચી ટેસ્ટ આ ચાઇનીઝ ભેળમાં ખૂબ જ સરસ લાગે છે. તો હવે ચાઇનીઝ ભેળ બની અને એકદમ સરસ રીતે ઝટપટ તૈયાર થઈ ગઈ છે. તો આપણે લાસ્ટમાં ઉપરથી થોડી કોથમરી એડ કરી અને હવે તેને સર્વ કરીએ.
તો તમે પણ આ રીતેની મમરામાંથી બનતી ચાઇનીઝ ભેળ ઘરે જરૂરથી ટ્રાય કરજો, ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો અને તમારા બધા જ ગ્રુપમાં જરૂરથી શેર કરજો, જેથી કરી અને બધા લોકો આ રીતે મમરાની ચાઇનીઝ ભેળ ઘરે બનાવી શકે. અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને subscribe કરી દો. subscribe કરવું એ પણ ફ્રીમાં જ છે.